નમસ્કાર દર્શક મિત્રો, વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામે ઠાકોરપુરા વિસ્તારમાં આજે વડ સાવિત્રીનો દિવસ હોવાથી આજે વડ સાવિત્રી એટલે પૂનમ વ્રત બહેનો દ્વારા પોતાના પતિનું લાંબુ આયુષ્ય થાય અને લાંબા આયુષ્યને માંગીને વડ સાવિત્રી દિવસ પૂજા અર્ચના કરીને બહેનો આ વ્રત ખૂબ જ શ્રદ્ધાથી કરે છે, જે હિન્દુ સમાજ માટે ખૂબ જ મહત્વ ધરાવે છે. Bureau report, senior reporter જે કે પરમાર સાથે અમરસંગ ઠાકોર, જંબુસર.
મંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી ધર્મ કલ્યાણ વર્ધિતા.
વોઇસ ઓફ વડોદરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કહાનવા ગામની અંદર આજે ઠાકોરપુરા વિસ્તારમાં વડ સાવિત્રી દિવસનો તહેવાર છે, તો આજે પોતાના પતિનું આયુષ્ય લાંબુ માગીને પોતાના પતિ માટે વ્રત કરે છે, તો બે શબ્દ આપણે પૂછી.
વડ સાવિત્રી માત કી જય. વડ સાવિત્રીનું વ્રત જેઠ સુદ પૂનમના દિવસે કરવામાં આવે છે. બહેનો પોતાના પતિના દીર્ઘ આયુષ્ય માટે આ વ્રત કરે છે અને પૂજા અર્ચના કરે છે અને ઉપવાસ કરે છે.